સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વરસાદી આફત, અધ્યાપકોની ચેમ્બર અને વર્ગખંડમાં પાણી ઘૂસી ગયા છે. છતમાંથી પોપડા અને પાણી પડતા ભારે હાલાકી પડી રહી છે. પોપડા પડતા વિદ્યાર્થીઓ ઉપર જીવનું જોખમ છે. બાયોસાયન્સ અને ફિઝિક્સ ભવનમાં સમસ્યા સર્જાઈ રહી છે. મયુર સોની વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, ભારે વરસાદના કારણે રાજકોટના અલગ અલગ વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તેના કેટલાક ભવનો અને અન્ય જગ્યાઓ છે ત્યાં પાણી રહેતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ અગાસી ઉપર ડામર પણ ઉખડી ગયો છે. સાથે જ અલગ અલગ જે ભવનો છે, ખાસ કરીને બાયોસાયન્સ ભવન હોય કે પછી અન્ય વિભાગ હોય, કુલપતિની જે ચેમ્બરની પાછળની જૂની સાઈડો છે ત્યાં બધા જ ભવનોની અંદર પાણી રહેતું હોય અને એ પ્રકારે છત ઉપરથી પાણી ટપકતું હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ 40 વર્ષ જૂની યુનિવર્સિટી છે ને દર વર્ષે રિપેરિંગની વાતો થાય છે, પરંતુ નક્કર કામગીરી નથી થતી. હાલ વિદ્યાર્થીઓ છે તેમને પણ રજૂઆત કરી હતી કે ભણવાની અંદર મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને ચોમાસાની સિઝનની અંદર આ પ્રકારની સ્થિતિની અંદર ભણવું મુશ્કેલ હોય છે. કુલપતિએ ખાતરી આપી છે કે ટૂંક સમયમાં ચોમાસું પૂર્ણ થઈ યુનિવર્સિટીની અંદર રિનોવેશનની કામગીરી શરૂ કરાશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.